Hello friends, welcome to my channel. આજે હું તમારી સાથે શેર કરીશ ત્રિરંગી ઈદડાની રેસીપી અને તે આપણે આર્ટિફિશિયલ કલર વગર જ બનાવીશું. અને તે આપણે ગ્રીન કલર અને પિંક કલર એ બધું શાકભાજીમાંથી જ બનાવીશું અને એકદમ મસ્ત ટેસ્ટી બને છે. તો ચાલો આપણે પ્રોસેસને સ્ટાર્ટ કરીએ. અને એની સાથે મેં ગ્રીન ચટણી પણ સર્વ કરી છે, પણ એની રેસીપી હું બીજી વાર ક્યારેક શેર કરીશ. અત્યારે આપણો વિડીયો પછી લાંબો થઈ જાય. અને જુઓ, આ મારું કિચન ગાર્ડન છે, એમાંથી આપણે ફુદીનો તોડી લઈશું, કારણ કે થોડો ફુદીનાની જરૂર આપણને પડશે. અને તાજે તાજો લીલો લીલો ફુદીનો કેવો મસ્ત છે, મારા ઘરે ખૂબ જ થયો છે. તો મારે જ્યારે જરૂર હોય ત્યારે આવી રીતે તોડી લઉં છું. તો ફુદીનાની સાથે મેં અહીંયા પાલક ને કોથમીરના પાન લીધા છે અને આ બધી જ વસ્તુને મેં ધોઈ નાખી છે. લીલું મરચું લીધું છે અને બીટ લીધું છે. અને આ મારું ઈડલીનું ખીરું આગલેથી બનાવેલી હતી, એનું બચી ગયું હતું, તો એમાંથી હું આજે ઈદડા બનાવીશ. હવે આપણે આ બધી જ વસ્તુને કટ કરી અને મિક્સર જારમાં નાખી અને આપણે ક્રશ કરી લઈશું. બધી જ આપણે થોડું કમથું પાણી નાખી અને પ્યુરી બનાવી નાખવાની છે. પાણી બહુ યુઝ ન કરવું. હવે આવી જ રીતે આપણે બીટના પણ ટુકડા કરી અને બીટની પણ પેસ્ટ બનાવી નાખીશું. એમાં પણ થોડુંક જ પાણી નાખવાનું છે અને પેસ્ટ બનાવી નાખીશું. હવે આપણે અહીંયા ઈડલીનું જે ખીરું છે એના ત્રણ ભાગ કરી લીધા છે અને એમાંથી આપણે એક ભાગમાં આ જે ગ્રીનવાળી પ્યુરી છે એ એડ કરી દેવાની અને એને મિક્સ કરી લેવાનું. અને જો ફ્રેન્ડ, આ કેવો સરસ આપણો ગ્રીન કલર આવ્યો છે. તો બીજા પાર્ટમાં હવે બીટની જે પેસ્ટ છે એ નાખી દેવાની અને એને સરખું મિક્સ કરી લેવાનું. અને આપણો આ પિંક કલર પણ તૈયાર થઈ ગયો છે. એટલે હવે આપણો પિંક કલર અને ત્રણેય કલર તૈયાર થઈ ગયા. હવે જે ગ્રીન કલરવાળું પાર્ટ છે એમાં ચપટી એક બેકિંગ સોડા નાખી દેવાનો. અને તમારે જ્યારે આ સ્ટીમ કરવા હોય ઢોકળા ત્યારે જ તમારે બેકિંગ સોડા નાખો. એટલે આપણે ગ્રીન કલરના પાર્ટમાં જ આપણે બેકિંગ સોડા નાખ્યો છે. હવે ગ્રીસ કરેલી થાળીમાં આપણે આ બેટરને બધું પાથરી દેવાનું. હવે મેં ઢોકળિયાને ગેસ ઉપર પહેલેથી જ સ્ટીમ કરવા માટે રાખી દીધું હતું, તો એમાં આપણે હવે આ થાળી મૂકી દઈશું અને થોડી વાર માટે કૂક થવા દઈશું એને. અને આપણે આ ગ્રીન કલરનું હમણાં 5 જ મિનિટમાં તૈયાર થઈ જશે. અને આ તૈયાર થયેલા આપણે ગ્રીન કલરના પાર્ટ ઉપર આપણે વ્હાઈટ કલરનું હવે પાથરી દેવાનું. એમાં પણ બેકિંગ સોડા નાખીને તૈયાર કરી રાખ્યું હતું. હવે એને સરખું પાથરી દેવાનું અને હવે પાછું આને પણ સ્ટીમ કરવા રાખી દેવું અને એ સ્ટીમ થઈ જાય પછી આપણે પિંક કલર નાખીશું. હવે પિંક કલરમાં અમે પણ બેકિંગ સોડા ચપટી નાખ્યા છે, એટલે એને પણ આપણે હવે પાથરી દઈશું. વ્હાઈટ કલરનું આપણું રેડી છે. હવે આ પિંક કલરનું પણ આપણે નાખી દેવાનું આવી રીતે. અને આ બધા મિશ્રણને પાતળું જ રાખવું, નહીંતર આપણા ઈદડા છે એ ખૂબ જ જાડા થાય છે અને જાડા ખૂબ સારા નથી લાગતા. એટલે હવે આપણે આને લીલી કોથમીર અને સફેદ તલથી ગાર્નિશ કરી લઈશું અને હવે આને થોડી માટે સ્ટીમ થવા દઈશું અને આ 5 મિનિટમાં સ્ટીમ થઈ જાય પછી છરીથી આપણે આવી રીતે ચેક કરી લેવાનું, એને ચોટતું ન હોય તો આપણા ઈદડા તૈયાર છે. અને પછી થોડું ઠંડુ થાય પછી એને કાપા પાડી લેવાના અને એક સરખા નાના નાના ઈદડા સુંદર મજાના તૈયાર થઈ જશે અને હેલ્ધી અને ટેસ્ટી ઈદડા આપણા રેડી છે. તો આને ગ્રીન ચટણી સાથે અથવા ચાય સાથે ખૂબ જ સરસ લાગે છે અને આને વઘાર કરવાની જરૂર નથી. અને તમારે જો વઘાર કરવો હોય તો વઘાર પણ કરી શકાય એના ઉપર, પણ આ એમને જ સરસ લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી જો તમને પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને મારી રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. જુઓ ફ્રેન્ડ્સ, આપણા ઈદડા કેવા મસ્ત બન્યા છે, એકદમ જાળીદાર અને સોફ્ટ એકદમ અને ખાવામાં ટેસ્ટી એવા ને દેખાવમાં પણ ખૂબ જ સરસ. તો ચાલો હવે મળીશું ફરી નવા વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.